સુરતમાં બોઘરા પરિવાર જેસર દ્વારા પિતૃ મોક્ષાર્થ તથા મંદિર નવનિર્માણ અંતર્ગત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું હતું. સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં હજારો લોકોની જનમેદની વચ્ચે વક્તા ચંદ્ર ગોવિંદ દાસે કથાનું રસપાન કરાવ્યું હતું. સુરત શહેરના દુખિયાના દરબાર રોડ ખાતે આવેલા વૃંદાવન ફાર્મ ખાતે બોઘરા પરિવાર જેસર દ્વારા પિતૃ મોક્ષાર્થ તથા મંદિર નવનિર્માણ અંતર્ગત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાના વક્તા ચંદ્ર ગોવિંદ દાસ દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં અલગ અલગ પ્રસંગોની આસ્થા ઉપર ઉજવણી કરાઈ હતી, જેમાં પોથી યાત્રા, દીપ પ્રાગટ્ય સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા અને સમગ્ર હિન્દુ સનાતન ધર્મ ધાર્મિક આસ્થા તરફ કઈ રીતે મળે તે રીતે કથાનું રસપાન કરાવ્યું હતું. જાણીતા ઉદ્યોગકાર લવજીભાઈ બાદશાહ સહિત અનેક રાજકીય અને સમાજસેવક સેવક સેવિકાઓ ઉપસ્થિત રહી હજારોની જન્મે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું રસપાન કર્યું હતું.
ગાંધી, હરે કૃષ્ણ.
જી, આજે કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે કથાનું? કઈ સંસ્થા?
ખૂબ સરસ આયોજન, અને અમે તો ધાર્યું નહોતું કે આવી ગરમીમાં અને આ આવડા મેદાનમાં આટલું સરસ મજાનું સક્સેસફુલ આયોજન અને એ પ્યોર કથા. વક્તા શ્રીમાન છે ચંદ્રગોવિંદ પ્રભુ, પ્યોર એટલે પ્યોર ભાગવત ઉપર બોલે છે, ખૂબ સરસ. અને એમાં ત્રણ મિત્રોએ, જે યુવા મિત્રોએ લાભ લીધો છે, અનિલભાઈ ડોબરિયા, કૃણાલભાઈ બોઘરા અને સંજયભાઈ વાડોદરિયા, આ ત્રણેય મિત્રો છે, આયોજકો છે. ખૂબ સરસ. અને હું તો સાતે સાત દી અહીંયા અને હરે કૃષ્ણ ધામ સમિતિ વતી હું આપને સંદેશો આપવા માગું છું કે આ કથા પાછળનો હેતુ છે કે આ વિસ્તારની અંદર એક રાધાકૃષ્ણ અને શ્રીનાથજી બાવાનું મંદિર બની રહ્યું છે, જેના નિર્માણ નિમિત્તે આ કથાનું આયોજન થયું છે. એમાંય સુરતની ધરતી એટલે દાતાઓ પણ બહુ વરસા છે, અતિશય, અને ખૂબ સરસ આયોજન છે.